ગોંડલથી લાપતા થયેલા અને અકસ્માતમાં મૃત્યુ પામેલા જાટ યુવક રાજકુમારના કેસને લઈને મીડિયા રિપોર્ટ્સમાં અનેક આર્ટિકલ્સ છપાઈ રહ્યા છે. ઉલ્લેખ કરવામાં આવી રહ્યું છે કે આસપાસના સ્થળોથી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે અને પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, જેમાં મહત્વની બાબત એ સામે આવી છે કે અકસ્માત સ્થળે બે એસયુવી અને એક બાઇક જાણે એમ્બ્યુલન્સ આવવાની રાહ જોતા હોય તેમ એમ્બ્યુલન્સ આવતાની સાથે જ રોડની બંને તરફથી આવી જાય છે. ત્યાં ઊભા રહીને કેટલીક વસ્તુ બ્રિજની નીચે ફેંકવામાં આવે છે અને પછી ત્યાંથી રવાના થઈ જાય છે. આ શખ્સો કોણ હતા તે હજુ સુધી સામે નથી આવ્યું. રિપોર્ટ્સમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે કે તરઘડિયામાં યુવકના અકસ્માત સ્થળે સૌથી પહેલા એમ્બ્યુલન્સ પહોંચી હતી. રાજકોટથી ચોટીલા જતી એમ્બ્યુલન્સ તરઘડિયા પાસેના ઓવરબ્રિજ પર ચાર માર્ચે રાત્રે ત્રણ વાગે પહોંચે છે અને ત્યારે રસ્તાની વચ્ચે ઘાયલ યુવાન મળતા જ વાહન ઊભું રાખે છે. યુવક દર્દથી કણસતો હોવાથી સ્ટાફ નીચે ઉતરે છે અને એવામાં જ ત્રીજી મિનિટે આસપાસ એક કાળા રંગની ફોર્ચ્યુનર કાર અને એમ્બ્યુલન્સની પાછળ ઊભી રહે છે, જેમાં ચારથી પાંચ શખ્સો બેઠા હોય છે. તેઓ નીચે ઉતરે છે અને યુવકની હાલત જુએ છે. ત્યારબાદ બીજી જ મિનિટે રોંગ સાઈડમાં બ્રિજ ઉપર જ એક સ્કોર્પિયો એસયુવી આવીને ઊભી રહે છે અને તેની પાછળ એક બાઇક હોય છે. આ શખ્સો વાહનમાંથી ઉતરીને યુવકને જુએ છે અને એક શખ્સ પાસે કાપડ અને પ્લાસ્ટિક જેવો સામાન હોય છે. હળવેકથી બ્રિજની નીચે તે ફેંકે છે અને બાદમાં ત્યાંથી રવાના થઈ જાય છે. એમ્બ્યુલન્સ પાંચથી છ મિનિટ ત્યાં ઊભી રહે છે અને તરત જ દર્દીને લઈને રવાના થઈ જાય છે. વધુ એક વખત પીએમ અને ફરિયાદ રાજસ્થાન ટ્રાન્સફર કરવાની માંગ ઉઠી હતી. ગંગાપુરના પ્રાંતે ફગાવી નાખી છે. આપને જણાવી દઈએ કે યુવાનના શરીર પર અડતાળીસ ઈજાના નિશાન મળી આવ્યા છે. સિવિલ હોસ્પિટલના સૂત્રો જણાવી રહ્યા છે કે યુવાનને જ્યારે હોસ્પિટલ લઈ આવ્યા ત્યારે તેના પગમાં ફ્રેક્ચર હતો, તેમજ સાથળનું હાડકું બહાર નીકળી ગયું હતું. હાથ અને ગળા તેમજ મોઢા પર ઉઝરડા હતા. પીએમ કરાયું ત્યારે તેમાં સ્પષ્ટ થયું કે રાજકુમારના શરીર પર નાની મોટી અડતાળીસ ઈજાઓ થઈ, જે પૈકી કમર, પગ અને માથામાં ગંભીર ઈજા હોવાથી મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક રિપોર્ટ અપાયો છે. પરિવારજનોએ રાજસ્થાનના ગંગાપુરના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ફરીથી પોસ્ટમોર્ટમ કરાવવાની, ફરિયાદ રાજસ્થાન ટ્રાન્સફર કરવાની અને સીબીઆઈ તપાસની માંગ કરી હતી. જો કે પ્રાંત અધિકારીએ સ્પષ્ટપણે કહ્યું હતું કે ગુજરાતમાં બે વખત પોસ્ટમોર્ટમ થઈ ચૂક્યું છે, તેથી ફરીથી પોસ્ટમોર્ટમ કરી શકાશે નહીં. તેમજ ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે અને સીબીઆઈ તપાસની માંગ એ ગુજરાતમાં ઘટના બની હોય તે બાબતે ગુજરાત સરકાર નિર્ણય કરી શકે છે.
તેમ કહી રજૂઆતને અસ્વીકૃત કરી હતી. અંતે રાજકુમારના મૃતદેહની અંતિમ વિધિ કરવામાં આવી. પરંતુ અહીં શંકા ઉપજાવે એવા કેટલાય મુદ્દા છે. ચાર માર્ચે એમ્બ્યુલન્સ ઇજાગ્રસ્ત હાલતમાં રહેલા રાજકુમાર પાસે પહોંચે છે ત્યારે તેની એકાદ મિનિટ બાદ જ પાછળથી કાળા કલરની ફોર્ચ્યુનર આવે છે અને તેમાંથી ઉતારેલા યુવાનનું સેવા કરવાનું કહી યુવક સુધી જાય છે. આ વાત કદાચ માની શકાય કે રાજકોટથી અમદાવાદ તરફ કાળા કલરની ફોર્ચ્યુનરમાં શખ્સો જઈ રહ્યા છે અને મદદની ભાવના કદાચ ઊભી થઈ હશે તેમને. જો કે સૌથી મોટો અને મહત્વનો મુદ્દો એ છે કે એક સ્કોર્પિયો અને બાઇક બ્રિજ પર રોંગ સાઈડમાં આવ્યા. જે બ્રિજ પર અકસ્માત થયો તે લગભગ પોણા બે કિલોમીટર લંબાઈનો છે. તેમાં વચ્ચે અને બંને સાઈડ લોખંડની ગ્રીલ ફિટ કરેલી છે. ક્રિષ્ના પાર્ક અને ભગીરથ પેટ્રોલ પંપ પાસે પુલ પરથી ઉતરી સર્વિસ રોડ પર જવા માટે જગ્યા છે. જ્યાં અકસ્માત થયો તે સ્થળ આ બંને ખાંચા પાસે ઊભા રહીએ તો દેખાય નહીં. ત્યારે સવાલ એ છે કે સ્કોર્પિયો અને બાઇકમાં આવેલા શખ્સોને કેવી રીતે જાણ થઈ કે પુલ પર અકસ્માત થયો છે? કારણ કે તેઓ અકસ્માત સ્થળે આવીને ઊભા રહ્યા હતા અને કેટલીક શંકાસ્પદ ગતિવિધિ કરી હતી. આ બાબત પોલીસ તપાસનો મુદ્દો છે. ગોંડલમાંથી લાપતા થયેલા અને રાજકોટના તરઘડિયા નજીક જેનું અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું તે કેસમાં જ્યારે મીડિયાની ટીમ ઘટના સ્થળે પહોંચે છે ત્યારે રાજકુમાર જે રામધામ આશ્રમમાં આઠ કલાક જેટલો સમય રોકાયો હતો તેમાં મહંત રાજકુમાર દાસ સાથે પણ તે મીડિયાએ વાતચીત કરી હતી અને તેમાં મહંતે જણાવ્યું હતું કે યુવાન આશ્રમમાં જ્યારે આવ્યો ત્યારે અત્યંત થાકેલો લાગતો હતો, તેના પગમાં ચંપલ પણ નહોતા. થોડી વારમાં તેને આશ્રમમાં બેસાડવામાં આવ્યા અને આ સમયે રાજકુમારે પોતાની પાસે જમવાનું માંગ્યું હતું, તેથી તેને ભોજન પીરસ્યું અને ઓઢવા માટે ભગવા કલરની એક શોલ પણ આપી હતી. વધુમાં માહિતી આપતા મહંતે કહ્યું હતું કે મને થોડી શંકા ગઈ હતી કે આ યુવાન ઘરેથી ભાગીને આવ્યો લાગે છે, આથી તેને ભોજન કરી લીધું. ત્યાર પછી મેં તેને પૂછ્યું હતું કે તારી પાસે મોબાઈલ ફોન છે? જો હોય તો લાવ, તારા પરિવાર સાથે વાત કરીએ.